સાવરકુંડલાના ઉદ્યોગપતિ અને સમાજના જાણીતા આગેવાન એવું કેશુભાઈ ઠાકરશીભાઈ મકવાણાના ભત્રીજા સ્વર્ગવાસી સુરેશભાઈ ધીરજભાઈ મકવાણાનું તારીખ 22/5/2025ને ગુરુવારે 55 વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થતાં સમસ્ત લુહાર સમાજમાં દુઃખની લાગણી ફેલાઈ હતી. સ્વ સુરેશભાઈનું લુહાર સમાજ અને મકવાણા પરિવારમાં બહુ મોટું નામ હતું. ઉદ્યોગપતિ તરીકે પણ ખૂબ મહેનત કરી સારી એવી સફળતા મેળવી હતી. મળતવડા સ્વભાવને કારણે બધા સાથે સારા સંબંધો કેળવ્યા હતા. આજે અચાનક આ ફાની દુનિયા છોડીને પ્રભુના ચરણમાં જતા રહેતા એમના પરિવારને ના પૂરી શકાય તેવી ખોટ પડી છે. સમસ્ત લુહાર સમાજને પણ ક્યારેય ના પૂરી શકાય તેવી ખોટ પડી છે. ભગવાન વિશ્વકર્મા એમના દિવ્ય આત્માને સદગતિ આપે અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના સાથે લોકસામના ન્યૂઝ ટીમ તરફથી આશુભીની આંખે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.